નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર એકની ચર્ચા કરી રહ્યા છીએ અને પ્રકરણ નંબર એકની અંદર આપણે આજે વાત કરવાની છે ભારતની પ્રાચીનતમ પ્રજા. તો ભારતની પ્રાચીનતમ પ્રજા તરીકે સૌથી પહેલાં તો નેગ્રીટો પ્રજા હતી. હવે જરા હું કલમ દવાત ચેન્જ કરી લઉં છું એટલે તમને ખ્યાલ આવશે. નેગ્રીટો પ્રજા, નેગ્રીટો એટલે જેને હબસી પ્રજા તરીકે પણ ઓળખવામાં આવે છે. હબસી એકદમ કાળા હબસી, જે અહીંયા ચિત્રની અંદર તમને બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, એકદમ કાળા હબસી. હવે નેગ્રીટો એટલે નિગ્રો જાતિ પણ તરીકે ઓળખવામાં આવે છે. અને આ વાક્ય સૌથી મહત્વનું છે દોસ્તો, કે ભાઈ ભારતના સૌથી પ્રાચીન નિવાસી કોણ? હેતુલક્ષી પ્રશ્નની અંદર એક ગુણની અંદર આ વસ્તુ પૂછી શકાય. તો કે ભાઈ સૌથી પ્રાચીન નિવાસી એટલે નેગ્રીટો અથવા નિગ્રો. હવે કેટલાક ઇતિહાસકારો એનું એવું માનવાનું છે કે ભાઈ આ નેગ્રીટો અથવા નિગ્રો જાતિના લોકો આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે થઈને ભારતમાં આવ્યા. આફ્રિકામાંથી બલુચિસ્તાનનો માર્ગ એટલે અત્યારે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન બાજુ ભારતનો જે વાયવ્ય ખૂણો કહી શકાય એ વાયવ્ય દિશામાંથી ભારતમાં આવ્યા. અને આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, વર્ણ શ્યામ, ચારથી પાંચ ફૂટ ઊંચા અને માથે વાંકડિયા વાળ. વર્ણ શ્યામ એટલે અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે એનો વર્ણ એકદમ શ્યામ છે અને ચારથી પાંચ ફૂટ ઊંચા એટલે ઊંચાઈ પણ ઓછી અને માથે વાંકડિયા વાળ. હજી આપણા આજુબાજુના વિસ્તારમાં આવા લોકો ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. એની શારીરિક વિશેષતા એક ગુણના પ્રશ્નની અંદર આ ખાસ પૂછી શકાય છે. ત્યાર પછી આપણે વાત કરવાની છે દ્રવિડ સંસ્કૃતિ. હવે આ પ્રશ્ન છે એ ત્રણ ગુણ માટે ખાસ અને ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. દ્રવિડ સંસ્કૃતિ અથવા તો દ્રવિડ પ્રજાની વિશેષતાઓ જણાવો. તો અહીંયા ચિત્રની અંદર તમને બતાવવાનો પ્રયત્ન કરેલો છે કે ભાઈ દ્રવિડિયન પ્રજા છે કેવી પ્રજા હતી, કયા પ્રકારની પ્રજા હતી.
તો કે ભાઈ દ્રવિડ છે એ મૂળ ભારતના હતા અને સિંધુ ખીણની સંસ્કૃતિના એ સર્જકો હતા. સિંધુ ખીણની સંસ્કૃતિ એટલે જેને મોહેજો દડોની સંસ્કૃતિ પણ કહી શકાય. હડપ્પા નગર વિકસાવનાર, મોહેજો દડો નગર વિકસાવનાર એ આ દ્રવિડો જ હતા. સિંધુ નદીની આજુબાજુના વિસ્તારમાં, ઝેલમ અને ચિનાબ નદી એની આજુબાજુના વિસ્તારમાં એ લોકોએ મોહેજો દડો અને હડપ્પા નગર એ જમાનામાં વિકસાવ્યું હતું અને ભારતના એ જુદા જુદા ભાગોની અંદર એમણે વસવાટ પણ કર્યો હતો. તો ભારતીય સંસ્કૃતિનું સર્જન જે થયું એમાં દ્રવિડ પ્રજાનો ફાળો પણ ખૂબ એટલે ખૂબ મહત્વનો ગણાય છે. અને ખાસ રૂપે માતા રૂપે દેવી અને પરમાત્મા એટલે પિતૃ રૂપે શિવ, આ પરંપરા દ્રવિડ પ્રજાએ આપેલી છે દોસ્તો. માતા રૂપે દેવી ને પિતા રૂપે પરમાત્મા. અત્યારે આપણે શિવ અને પાર્વતીની જે કાંઈ પૂજા કરીએ છીએ એ પરંપરા આપણને દ્રવિડ પ્રજાએ આપેલી છે, શિવ અને પાર્વતીની પૂજા કરવાની પરંપરા. પછી આપણે જે કાંઈ પ્રકૃતિની પૂજા કરીએ છીએ, નદીઓની પૂજા કરીએ છીએ, વૃક્ષોની પૂજા કરીએ છીએ, પ્રાણીઓની પૂજા કરીએ છીએ, એ બધી પરંપરા આપનાર દ્રવિડ પ્રજા છે. એટલે દ્રવિડ લોકોએ ભારતીય સંસ્કૃતિના સર્જનમાં ખૂબ એટલે ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. અને અત્યારે આપણે જે ધૂપ, દીપ અને આરતી વડે જે કાંઈ મંદિરોની અંદર પૂજા કરીએ છીએ, લોબાન અને ગુગળથી ધૂપ પ્રગટાવીએ છીએ, આરતી કરીએ છીએ, દીવા પ્રગટાવીએ છીએ, એ બધી પરંપરા આપનાર આ દ્રવિડ પ્રજા છે. અને માતૃમૂલક કુટુંબ પ્રથા હતી એ લોકોની અંદર, માતૃપ્રધાન કુટુંબ પ્રથા. આ ખાસ મહત્વનું છે હેતુલક્ષી પ્રશ્નની અંદર. માતૃમૂલક કુટુંબ પ્રથા દ્રવિડ પ્રજાની અંદર હતી, એટલે માતાનો વંશ છે એ આગળ ચાલતો. અત્યારે પપ્પા હોય તો એનો દીકરો, એનો દીકરો, એ રીતે વંશ આગળ ચાલે છે, પણ એમ નહીં, અહીંયા માતૃમૂલક કુટુંબ પ્રથા હતી. એટલે ઇન શોર્ટ તમારે ટૂંકમાં લખવું હોય તો કે ભાઈ દીકરાના નામની પાછળ માતાનું નામ લખાતું. આપણા હિન્દી ફિલ્મોની અંદર એક ડાયરેક્ટર છે સંજય લીલા ભણસાલી, તો લીલાબેન એ એના માતાનું નામ છે.
એટલે એ રીતની એની માતૃમૂલક કુટુંબ પ્રથા હતી. સંજય રાવલ જે આપણા મોટિવેશનલ સ્પીકર છે એ પણ જાહેર કાર્યક્રમની અંદર પોતાની માતાનું નામ જ લે છે અને એના નામની પાછળ એ એના માતાનું નામ જ લખાવે છે. તો આ રીતની માતૃમૂલક કુટુંબ પ્રથા દ્રવિડ પ્રજાએ શરૂ કરી હતી. અને આકાશી ગ્રહો, હોળી, તરાપા, કાતવું, વણવું, આ બધી કલા કારીગરીથી એ લોકો પરિચિત હતા. વિચારજો, આકાશી ગ્રહો વિશેનું નોલેજ એ દ્રવિડ પ્રજા પાસે હતું. ભલે એની પાસે કોઈ એવી વેધશાળાઓ ન હતી, કોઈ એવા મોટા દૂરબીનો ન હતા, છતાંય અવકાશી ગ્રહો વિશેની જાણકારી અને માહિતી દ્રવિડ પ્રજા પાસે હતી. ગ્રહો, નક્ષત્રો, તારાઓ એને આધારે પંચાંગની રચના એ દ્રવિડ પ્રજાએ આપેલી પરંપરા છે દોસ્તો. અને હોડી બનાવતા, નદીમાં એક કિનારેથી બીજા કિનારે જવા માટે હોડી અને તરાપા, તરાપા એટલે વાંસ હોય અને આડા ઊભા ગોઠવી દીધા હોય અને એની ઉપર એક જ વ્યક્તિ બેસી શકે, એ તરાપા. વણાટકામ, રંગકામ, આ બધી માહિતી પ્રકૃતિના જુદા જુદા તત્વોનો ઉપયોગ કરી અને એ લોકો રંગકામ કરી શકતા, વણાટકામ કરી શકતા હતા. તો આ બધી પરંપરા દ્રવિડ પ્રજાએ આપેલી ભેટ છે. પણ પછી થયું શું દોસ્તો કે આર્યોનું આગમન થયું ભારત દેશની અંદર, આર્ય પ્રજાનું આગમન થયું અને આર્ય પ્રજાએ ઉત્તર ભારતની અંદર વસવાટ કર્યો અને પછી દ્રવિડો છે એ ધીમે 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 દક્ષિણ ભારત તરફ ખસવા લાગ્યા અને આજે પણ દક્ષિણ ભારતની અંદર દ્રવિડ પ્રજાની સંસ્કૃતિ જોવા મળે છે. તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ આ બધી ભાષાઓ જે દ્રવિડ પ્રજાની ભાષાઓ હતી આજે પણ દક્ષિણ ભારતની અંદર એ બોલાય છે. અને તમે નજર નાખો દોસ્તો, ઉત્તર ભારતની સંસ્કૃતિ અને દક્ષિણ ભારતની સંસ્કૃતિ જમીન આસમાનનો ફરક દેખાશે તમને. ઉત્તર ભારત એટલે આર્ય પ્રજાની કર્મભૂમિ અને દક્ષિણ ભારત એટલે દ્રવિડ પ્રજાની કર્મભૂમિ. દક્ષિણ દ્રવિડ, ઉત્તર આર્ય, આ રીતનું તમે એ યાદ રાખી શકો છો. પછી આગળ આપણે વાત કરવાની છે મોંગોલોઇડ પ્રજા, જેને કિરાત પ્રજા તરીકે પણ ઓળખી શકાય છે. અહીંયા ચિત્રની અંદર તમને બતાવવામાં આવેલ છે કે ભાઈ મોંગોલોઇડ પ્રજા છે એ કયા પ્રકારની પ્રજા હતી. આ શબ્દ જે છે એ હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાય છે. મોંગોલોઇડ પ્રજાનું બીજું નામ યાને કે કિરાત પ્રજા.
હવે આ પ્રજા છે એ ઉત્તર પશ્ચિમ ચીનમાંથી તિબેટમાં થઈને ભારતમાં આવી. તમે જુઓ તિબેટિયન લોકો, એની આંખો તમે જુઓ, એનું નાક નકશી તમે જુઓ, તો આ વસ્તુ તમને ત્યાં દેખાશે. તિબેટિયન લોકો જે ગરમ વસ્ત્રો વેચવા માટે સુરત કે અમદાવાદ જેવા શહેરોની અંદર આગમન થાય છે, ત્યારે તમે એને જોઈ શકો છો કે મોંગોલોઇડ પ્રજા જેવા દેખાય. હવે આ જે મોંગોલોઇડ પ્રજા છે એનો દેખાવ કેવો હતો, એ કયા પ્રકારની પ્રજા હતી? તો કે ભાઈ એ પીળો વર્ણ, ચપટો ચહેરો, ઉપસેલા ગાલ અને બદામ આકારની આંખો અને સાથે સાથે ચપટું નાક. આ ખાસ ધ્યાન રાખજો, પીળો વર્ણ. અગાઉ આપણે વાત કરી હતી ઓસ્ટ્રેલોઇડ પ્રજા હોય, નેગ્રીટો પ્રજા હોય, તેમાં વર્ણ શ્યામ આવે, પણ અહીંયા આવશે પીળો વર્ણ. આ અલગ અલગ પ્રજાની અલગ અલગ શારીરિક વિશેષતાઓ, એમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડે. એ વિશેષતાઓ એકાબીજામાં મિક્સ ન થાય એનું ધ્યાન રાખવું પડે. તિબેટમાં થઈને આ પ્રજા ભારતમાં આવી અને આસામનો ઉત્તર ભાગ, સિક્કિમ છે, ભૂતાન દેશ અને પૂર્વ બંગાળા. પૂર્વ બંગાળા જે અત્યારે બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે, એ ભાગની અંદર એ લોકોએ વસવાટ કર્યો અને સમય જતા એ લોકોનું ભારતીયકરણ થયું. હવે આ જે શબ્દ છે ભારતીયકરણ, એ ખાસ સમજવા જેવો શબ્દ છે કે ભાઈ ભારતીયકરણ એટલે શું? તો કે આ વિદેશી પ્રજાઓ ભારતમાં આવી અને ભારતમાં આવ્યા પછી કાયમી માટે ભારતમાં નિવાસ કર્યો છે અને એ લોકોની સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિનું મિશ્રણ થયું, એને ભારતીયકરણ કહેવાય. આ લોકોએ ભારતીય નામો અપનાવી લીધા, ભારતીય ખોરાક, પોશાક, પહેરવેશ બધું આ વિદેશી પ્રજાઓએ અપનાવી લીધું અને સંપૂર્ણપણે ભારતીય બની ગયા, એને કહેવાય ભારતીયકરણ. તો મોંગોલોઇડ પ્રજા છે એ પીળા વર્ણના હતા એટલે એને કિરાત તરીકે પણ ઓળખવામાં આવે છે. મેં તમને અગાઉ કીધું એમ હેતુલક્ષી પ્રશ્ન માટે આ શબ્દ ખાસ યાદ રાખવાનો છે. તો આ વાત છે મોંગોલોઇડ પ્રજા. પછી વાત આવે આર્ય. આર્ય પ્રજા એટલે એનું બીજું નામ છે નોર્ડિક. ઘણા બધા વિદ્યાર્થીઓ દર વર્ષે ભૂલ કરે છે. આ શબ્દ ખાસ યાદ રાખવાનો હેતુલક્ષી પ્રશ્નો માટે.
આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતાઓ. આર્ય સંસ્કૃતિ એટલે કઈ સંસ્કૃતિ? તો કે ભાઈ આર્ય સંસ્કૃતિ એટલે વેદોની સંસ્કૃતિ. વેદ, પુરાણ અને ઉપનિષદોની રચના કરી એ આ આર્ય પ્રજા હતી. આર્ય પ્રજાએ ભારતીય સંસ્કૃતિનો સમૃદ્ધ દેહપિંડ ઘડવામાં ખૂબ એટલે ખૂબ મહત્વનો ફાળો આપ્યો છે. પ્રાચીન કાળમાં જે હિન્દુઓ હતા એ હિન્દુઓ આર્ય કહેવાતા હતા. ભગવાન રામ ને બોલાવવાના હોય ત્યારે સીતા માતા હે આર્ય કહીને બોલાવતા. આપણા રામાયણ મહાભારતની અંદર આ બધું વર્ણન છે. તો રામાયણના પાત્રો હોય કે મહાભારતના જુદા જુદા પાત્ર હોય, એ બધા આર્ય પ્રજા જ હતી. ઉત્તર ભારતની અંદર વસવાટ કરનારી એ આર્ય પ્રજા. તો અન્ય સમકાલીન પ્રજા કરતા એ વધુ વિકસિત હતા. સમકાલીન પ્રજા એટલે એના સમયમાં જે બીજી અન્ય પ્રજાઓ હતી એના કરતા આ લોકો વધારે વિકસિત હતા. હવે કઈ રીતે વધારે વિકસિત હતા? તો કે ભાઈ આર્ય પ્રજા પાસે પણ ઘણું બધું નોલેજ હતું. શિલ્પકલા, સ્થાપત્યકલા, ખગોળશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, ગણિત શાસ્ત્ર, અશ્વશાસ્ત્ર, આવા ઘણા બધા શાસ્ત્રોનું જ્ઞાન આ આર્ય પ્રજા પાસે હતું. વિચારજો કે રામાયણ મહાભારત કાળમાં બ્રહ્માસ્ત્રો પણ હતા. એટલે આ બધો વિકાસ આર્ય પ્રજાનો એ સમયમાં થયો હતો અને ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિના ઉમદા તત્વો એમણે અપનાવી લીધા હતા. ઉમદા એટલે સારી સારી બાબતો એમણે અપનાવી લીધી હતી અને સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. સમન્વયકારી એટલે મિશ્રણ થયું હતું. આર્ય પ્રજાની સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ એ બંનેનું મિશ્રણ થયું અને એમાંથી એક સમન્વયકારી મિશ્રિત ભારતીય સંસ્કૃતિ છે એ અસ્તિત્વમાં આવી હતી. અને આર્યો છે એ પણ પ્રકૃતિ પ્રેમી હતા. પ્રકૃતિના જુદા જુદા તત્વોની પૂજા કરતા હતા. ભગવાન રામ રઘુકુળ, એના તો ઈષ્ટદેવ કુળદેવ જ ભગવાન સૂર્ય હતા. એટલે આ બધા ઉદાહરણો ઉપરથી આપણને સાબિતી મળે છે કે આર્યો છે પ્રકૃતિ પ્રેમી હતા. વૃક્ષોની પૂજા કરે, નદીઓની પૂજા કરે, સવારમાં અર્ઘ્ય આપવાનું સૂર્ય ભગવાનને, આ બધું આર્ય પ્રજાએ શીખવેલું છે. સ્નાન કરતી વખતે બોલવા માટેની જે પ્રાર્થનાઓ છે, ગંગે ચ યમુને ચ ગોદાવરી સિંધુ ક્ષિપ્રા કાવેરી સરયુ નર્મદા જલેસ્મની સંધિકરુ, આ બધી જે પ્રાર્થનાઓ એ આર્ય પ્રજાએ આપેલી ભેટ છે અને આ પ્રાર્થનાઓ આપણે પણ બોલવી જોઈએ. પર્વતોની પરિક્રમા કરીએ છીએ, ગિરનાર પર્વતની લીલી પરિક્રમા થાય છે, ગોવર્ધન પર્વતની પરિક્રમા થાય છે. આ બધું આર્ય પ્રજાએ આપેલી ભેટ છે. કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉંચકો, ગોવર્ધન પર્વત તો ઠીક છે, ઉંચકો ન ઉંચકો ભગવાન જાણે, પણ કૃષ્ણ ભગવાનનો સંદેશો એ હતો કે ભાઈ ગોવર્ધન પર્વતની પૂજા કરો, પ્રકૃતિની પૂજા કરો, વરસાદને આવવો જ પડશે. ઇન્દ્ર પૂજા બંધ કરો, વ્યક્તિ પૂજા બંધ કરો. એટલે આ બધા પાત્રો જે છે એ બધા આર્ય પાત્રો છે. સૂર્યની ઉપાસના, વાયુ, પવન પુત્ર હનુમાન કહેવાય ગયા, વાયુની પૂજા, વરુણ દેવ વરસાદની પૂજા, આ બધું આર્ય પ્રજાએ આપેલું છે. આપણા ધાર્મિક ગ્રંથોની અંદર આ દરેક બાબતનું વર્ણન જોવા મળે છે. એટલે આર્ય પ્રજાએ આપેલી આ ભેટ છે. પ્રકૃતિના જુદા જુદા તત્વોની સ્તુતિઓ પણ એમણે રચી હતી કે ભાઈ ભલે ઉગા ભાણ ભાણ તો હરા ભામણા અને મરદ જીવન લગત રાખત કશ્યપ રાઉત. આ ભગવાન સૂર્યની સ્તુતિ છે. એટલે આવી તો અનેક સ્તુતિઓ, મંત્રો, દેવી દેવતાની આપણે જ્યારે પૂજા કરીએ છીએ ત્યારે જે કઈ મંત્ર બોલીએ છીએ એ બધા મંત્રોની રચના આર્ય પ્રજાએ કરેલી છે. અને સમય જતા એમાંથી યજ્ઞ યગાદિ અને ધાર્મિક ક્રિયાઓ છે એ ભારતની અંદર શરૂ થઈ. યજ્ઞ યગાદિ એટલે વિવિધ પ્રકારના યજ્ઞ કરવા. દ્રુપદ રાજાએ પુત્ર કામેષ્ઠી યજ્ઞ કર્યો હતો અને એમાંથી દ્રૌપદી અને દૃષ્ટગુમ્નની ઉત્પત્તિ થઈ હતી. આ બધી પરંપરા આર્ય પ્રજાએ આપેલી છે. દશરથ રાજાએ યજ્ઞ કર્યો હતો અને એમાંથી જે ફળ પ્રાપ્ત થયું એને આધારે રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નનો જન્મ થયો. આવા તો અનેક યજ્ઞોનું વર્ણન રામાયણ અને મહાભારતની અંદર છે. તો એ બધી પરંપરા શીખવનાર તો આર્યો જ હતા. એ યજ્ઞ કરનાર જે પ્રજા છે એ આર્ય જ હતી. ભારતમાં એ પરંપરા શરૂ થઈ એટલે જ ભારત દેશને આર્યાવ્રત નામ આપવામાં આવ્યું હતું. આર્યોની મુખ્ય વસ્તી એટલે આર્યાવ્રત. અને વાયવ્ય ભારતમાં રહેતા હતા. આપણે આગળ વાત કરી હતી એમ વાયવ્ય ભારત એટલે પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. પણ આપણે જે સમયની વાત કરી રહ્યા છીએ એ સમયમાં ન તો પાકિસ્તાન હતું, ન તો અફઘાનિસ્તાન હતું, એ બધું હિન્દુસ્તાન જ હતું. સાત મોટી નદીઓ વહેતી હતી એટલે એને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું હતું. ઝેલમ, ચિનાબ, રાવી, સતલુજ, બિયાસ પંજાબની પાંચ નદીઓ, સિંધુ અને સરસ્વતી. સરસ્વતી જે લુપ્ત થયેલી નદી અત્યારે ગણાય છે.
એ સાત મોટી નદીઓ એ વિસ્તારમાંથી વહેતી હતી, એટલે એને સપ્ત સિંધુનો પ્રદેશ આવું નામ આપવામાં આવ્યું હતું. આર્ય રાજા હતા ભરત, કે ભરત જાતિના નામ ઉપરથી આપણો દેશ છે એ ભરતભૂમિ, ભરતખંડ કે ભારત વર્ષ તરીકે પણ ઓળખાતો હતો એ સમયમાં. એટલે આ બધી વાત આર્ય પ્રજાની છે. પછી આગળ વાત કરવાની આવશે અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ પ્રજાનો પરિચય આપો. હવે અહીંયા દોસ્તો ખાસ ધ્યાન રાખવું પડે તમારે કે આ બધી પ્રજા કઈ દિશામાંથી કઈ પ્રજા આવી એ ખાસ ધ્યાન રાખવું પડે તમારે કે ભાઈ મધ્ય એશિયામાંથી કઈ પ્રજા આવી, આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે થઈને કઈ પ્રજા ભારતમાં આવી. આ એક જોડકા સ્વરૂપે તમને પરીક્ષાની અંદર પૂછાય છે, એટલે એમાં જરા ધ્યાન આપી દેવાનું છે. મધ્ય એશિયામાંથી અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ પ્રજાનું ભારતમાં આગમન થયું છે. ત્રણેય જાતિઓ એક સમાન શારીરિક લક્ષણો ધરાવતી હતી અને એ લોકોએ ક્યાં વસવાટ કર્યો? ગુજરાત, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, બંગાળ, ઓરિસ્સા આવા અલગ અલગ પ્રદેશોની અંદર અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ પ્રજાએ વસવાટ કર્યો છે. એટલે આમાંથી બહુ વધારે ધ્યાન નથી રાખવાનું કઈ દિશામાંથી આ પ્રજા ભારતમાં આવી, તો કે ભાઈ મધ્ય એશિયામાંથી ભારતમાં આગમન થયું. મધ્ય એશિયા એટલે ઈરાન, ઈરાક, કુવૈત એ બાજુથી આ વિદેશી પ્રજાઓ ભારતમાં આવી. હવે ખાસ અગત્યનો પ્રશ્ન પરીક્ષા માટે મહત્વનો કહી શકાય કે ભાઈ આ વિદેશી પ્રજા ઘણી બધી ભારતમાં આવી તો ખરા, પણ આ વિદેશી પ્રજાનું ભારતીયકરણ કેવી રીતે થયું? એ લોકો ભારતીય કઈ રીતે બની ગયા? તો કે ભાઈ એક આ બધી વિદેશી પ્રજાઓએ ભારતીય સંસ્કૃતિને અપનાવી લીધી. ભારતીય પ્રજા સાથે એ લોકો લગ્ન સંબંધોથી જોડાઈ ગયા અને એમાંથી સંમિશ્રણ થતું ગયું. એ લોકોએ ભારતની અનેક વિશિષ્ટ કહી શકાય એવી રહેણી કરણી, અનેક પ્રકારની ભાષાઓ, વિચારો, ધાર્મિક માન્યતાઓ, આ બધું વિદેશી પ્રજાઓએ અપનાવી લીધું કાયમ માટે.
એટલે વિદેશી પ્રજાની માન્યતાઓ અને ભારતીય પ્રજાની માન્યતાઓ એ બધાનું મિશ્રણ થઈ ગયું અને એમાંથી એક અલગ જ પ્રકારની સમન્વિત ભારતીય સંસ્કૃતિનું સર્જન થયું છે. એટલે જે આર્ય પ્રજા આવી, દ્રવિડ પ્રજા, અલ્પાઇન, ડિનારિક, મોંગોલોઇડ, આ બધી વિદેશી પ્રજાઓ ભારતમાં આવી, ભારતમાં કાયમી માટે વસવાટ કર્યો. એટલે વિદેશી પ્રજાઓએ ભારતીય પ્રજા સાથે લગ્ન સંબંધોથી જોડાઈ ગયા અને એમાંથી જે નવી જાતિ અસ્તિત્વમાં આવી એને કહેવાય છે ભારતીયકરણ. એટલે વિદેશી પ્રજાઓએ ભારતીય નામ અપનાવી લીધા, ભારતીય ખોરાક અપનાવી લીધો, ભારતીય પોશાક અપનાવી લીધો, ભારતીય સંસ્કૃતિને સંપૂર્ણપણે અપનાવી લીધી, એટલે એને કહેવાય છે ભારતીયકરણ. અને એમાંથી ભવ્ય વારસાનું સર્જન થયું છે, ભાતીગળ સંસ્કૃતિનું સર્જન થયું છે. તો આ બધી વિદેશી પ્રજાઓ એટલી હદે ભારતમાં ભળી ગઈ કે એનું પોતાનું કોઈ અસ્તિત્વ રહ્યું નહીં. હંમેશ માટે આ વિદેશી પ્રજા છે એ ભારતમાં ભળી ગઈ. હવે એના પછીનો જે પ્રશ્ન છે, જે પરીક્ષા માટે ખાસ અગત્યનો કહી શકાય, ભારતના વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. તો ભાઈ કોઈ પણ પાઠ્યપુસ્તક આપણે લઈએ એટલે એના શરૂઆતના પેજ ઉપર આ ફરજો દર્શાવેલી જ હોય કે બંધારણનો અનુચ્છેદ એકાવન ક, એટલે બંધારણનો એકાવન ક એ ભાગ છે, એમાં ભારતની ભારતના નાગરિકોની મૂળભૂત ફરજો બતાવવામાં આવેલી છે. અને એ જે મૂળભૂત ફરજો છે એમાંથી છ, જ અને ટ, એટલે કે છ, સાત અને નવ નંબરની જે ફરજ છે એમાં સ્પષ્ટ વર્ણન કરેલું છે કે વારસો સાંસ્કૃતિક હોય કે પ્રાકૃતિક, એનું જતન કરવું, એનું રક્ષણ કરવું એ દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. સમન્વય પામેલી ભારતીય સંસ્કૃતિ છે, આપણે આગળ વાત કરી, અને સમૃદ્ધ ભારતનો વારસો છે, એનું મૂલ્ય આપણે સમજવું પડે. એ મૂલ્ય એટલે કે એનું મહત્વ આપણે સમજવું પડે અને એની જાળવણી કરવી પડે. વારસાના સ્થળો આપણા દેશની અંદર પુષ્કળ પ્રમાણમાં છે. આગળ ઉપર ચેપ્ટરની અંદર આપણે વાત કરીશું.
જંગલો છે, તળાવ છે, નદીઓ છે, સરોવર છે, વન્ય પ્રાણીઓ, પશુ પક્ષીઓ પુષ્કળ પ્રમાણમાં કુદરતે ભારતને ભેટ આપેલી છે. તો આ દરેક વસ્તુ એનું રક્ષણ કરવું એ ભારતીય નાગરિકોની પવિત્ર ફરજ છે. નદીઓને ગટર નથી બનાવવાની. તાપી મૈયા હોય તો એને ગટર બનાવી દીધી. આજે તાપી નદીના કિનારે બે મિનિટ ઊભું નથી રહી શકાતું. આ વસ્તુ ન બનવી જોઈએ. શહેરોની ગટરોનું પાણી નદીઓમાં ન છોડવું જોઈએ. એ દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. વારસાનું સંવર્ધન કરવું પડે, એટલે એમાં વધારો થાય એવા પ્રયત્નો કરવા પડે. બધા જીવો પ્રત્યે દયા રાખવી પડે, અનુકંપા યાની કે પ્રેમ ભાવ રાખવો પડે, દયા ભાવ રાખવો પડે. કુદરતી પર્યાવરણનું રક્ષણ કરવું એ દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. જાહેર મિલકતોનું રક્ષણ કરવાનું ભાઈ, ખાસ કરીને આંદોલનો થાય ત્યારે લોકો જાહેર મિલકતોને વધારે નુકસાન કરતા હોય છે. જાહેર મિલકત એટલે શું? તો કે ભાઈ બીઆરટીએસ ના બસ સ્ટેશનો બનાવેલા છે. પ્રજાના ઉપયોગ માટે મહાનગરપાલિકા દ્વારા જે કાંઈ નિર્માણ થાય બધી જાહેર મિલકતો છે. ઓવરબ્રિજ છે, સરકારી દવાખાનાઓ છે, સરકારી હોસ્પિટલો છે, એ બધી જાહેર મિલકતો છે. એ જાહેર મિલકતોનું રક્ષણ કરવું જોઈએ. હિંસાનો ત્યાગ કરવો જોઈએ. જાહેર મિલકતોને નુકસાન ન કરાય. સાંસ્કૃતિક વારસાનું પ્રતીક સમાન જે કાંઈ સ્મારકો આપણા દેશમાં છે, ઐતિહાસિક સ્મારકો છે, ધાર્મિક મહત્વ ધરાવતા સ્થળો છે, એનું જતન કરવું, એનું રક્ષણ કરવું એ દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. ઘણા બધા આવા સ્થળો છે ભારત દેશની અંદર સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમાન. મોઢેરાનું સૂર્ય મંદિર છે, કોણાર્કનું સૂર્ય મંદિર છે, હમ્પી શહેર છે, ખજુરાહોના મંદિરો છે. પ્રકરણ નંબર ત્રણ અને છ ની અંદર આપણે એની વિગતવાર ચર્ચા કરીશું. તો આવા જેટલા પણ સ્થળો છે એનું જતન અને રક્ષણ કરવું એ દરેક ભારતીય નાગરિકની પવિત્ર ફરજ છે. ઐતિહાસિક સ્થળો પણ ઘણા બધા છે. દાંડીનો દરિયા કિનારો છે, અમદાવાદનો સાબરમતી આશ્રમ છે, એ બધા ઐતિહાસિક સ્થળો છે, એનું પણ રક્ષણ કરવું પડે. ધાર્મિક મૂલ્ય ધરાવતા સ્થળો એટલે આપણા મંદિરો, મસ્જિદો, ચૈત્યો, વિહારો, ગુંબજો, એ દરેક વસ્તુનું રક્ષણ કરવું એ તમામ ભારતીયોની પવિત્ર ફરજ છે.
અને પ્રકૃતિ નિર્મિત જે ભૂમિ દ્રશ્યો છે એની શુદ્ધતા જાળવવી, એની પવિત્રતા જાળવવી, એની સુંદરતા જાળવવી એ તમામ ભારતીયોની પવિત્ર ફરજ છે. તો thank you, બધા મજામાં રહેશો. પ્રકરણ નંબર એક અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. નમસ્કાર, ગુડ બાય.